મા ઉમિયાના ઔતિહાસિક ધજા મહોત્સવમાં આપ સૌને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે આવશે જેમાં વિજય ધ્વજ ધર્મ ધ્વજ જેનું ચિન્હ છે હનુમાનજી મહારાજ જેનો રંગ છે કેસરી અને હનુમાનજી મહારાજ એટલે બળુ કુ દેવ બળ દેતા રીયે ધન્યવાદ મુખ્ય શિખર એટલે કે મા ઉમિયાજીની ની ધજા અને રક્તવર્ જેનો રંગ છે તો માની કૃપા કુલદેવની કૃપા વરસતી રીયે

અનુષ્ઠાન અને પૂજા પાઠનો વેદ છે દેવોની કૃપાવેદ જેના ધ્વજનો રંગ છે કેસરી ચિહ્ન છે સૂર્ય જેના શ્લોકના ઓગણીસો ને પંચોતેર કર્મકાંડ અને યજ્ઞનો આ વેદ છે પશ્ચિમમાં સામવેદ હરિત જેના ધ્વજનો લીલો રંગ છે ચિહ્ન છે ચંદ્ર એક હજાર આઠસો ને પંચોતેર જેના શ્લોક છે અને સંગીતમાં જ્ઞાન અને ઉપાસનાનો વેદ છે ઉત્તરમાં અથર્વ વેદ જેના ધ્વજનો રંગ છે નીલો ગુલાબી રંગ અને જેના ધ્વજનું ચિહ્ન છે ધન્વંતરી અને એ વેદ એ ઔષધિ જ્ઞાન મંત્ર તંત્ર નો ચમત્કાર વેદ છે જેના શ્લોક છે પાંચ હજાર છસો અને સત્યાસી અને આખરી પૂર્ણાહુતિ ધ્વજ ભગવો છે જેનું ચિહ્ન છે શિવ અને પાર્વતી ઉમા ઉમેશ્વર તો વાલા શિવ ને કૃપા વરસતી રહે સૌને મા કુળદેવી ઉમિયાજી કૃપા વરસાવતા રહે સૌને જય ઉમિયાજી